દહેગામ પોલીસે બ્લેક ફિલ્મ કાઢી નાખતા વાહન ચાલકોમાં ચકચાર. કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે પોલીસ ખડેપગે. ગુજરાતમાં દિન પ્રતિદિન અપહરણ, અત્યાચારો, હત્યાઓની ઘટનાઓમાં વધારો થવાના આદેશથી ગાંધીનગર જિલ્લાના દહેગામ પોલીસ સ્ટેશનના સ્ટેટ હાઈવે માર્ગ પર આવેલ નહેરુ ચોકડી ચાર રસ્તા અને દહેગામ ટાઉન પોલીસ ચોકી આગળ બ્લેક ફિલ્મ પ્રિન્ટિંગવાળી ફોર વ્હીલર ગાડીઓના કાચ પોલીસે જાતે કાઢી નાખ્યા હતા. દહેગામ પોલીસ સ્ટેશનના પીઆઈ એમ.એન. દેસાઈના આદેશથી દહેગામ તાલુકામાં અપહરણ, હત્યાઓ કે બળાત્કાર જેવી ઘટનાઓ પર અંકુશમાં રહે અને કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી, ત્યારે દહેગામ પોલીસ સ્ટેશનના PSI N K. Bharwad, town beat head constable Jinalbhai Goswami તથા દહેગામ ટાઉન પોલીસ ચોકી સામે ટ્રાફિક પોલીસ ચોકીના એસઆઈ વિરેન્દ્રસિંહ રાઠોડ, બારિયા બીટના ભદ્રેશભાઈ પટેલ હોમગાર્ડ જવાનો સાથે મળી ગેરકાયદે બ્લેક પ્રિન્ટ કાચવાળી ગાડીઓ ઝડપી લઈ બ્લેક ફિલ્મ પ્રિન્ટ કઢાવી નાખે તેવા વાહન ચાલકોને દંડ ફટકાર્યો હતો.